હા, જો પાણી અટાણે તો રેડી કમ્પ્લીટ હાલવા માંડ્યું. ખાસ વાત એ કરવાની છે કે ભાઈ સતીશભાઈએ અમને કોમેન્ટ કરી, થોડીક આમ વીડિયો બનાવવાની ઈચ્છા વધારે જાગી કે વીડિયો વીડિયો બનાવીએ. બાકી તો આમ આપણને બહુ મન ના થાય. સતીશભાઈ રાઠોડને ધન્યવાદ, સારું લાગ્યું ભાઈ તમે કોમેન્ટ કરી ને અમારો વીડિયો જોયો ને તમને સારો લાગ્યો હતો એ બદલ આભાર તમારો. બહુ સારું, મજા આવે તો થોડુંક અમને આમ શું કે પ્રોત્સાહન મળે કે વીડિયો બનાવીએ, અમે વીડિયો બનાવીને મૂકીએ. બાકી તો મન વગરનું બનાવીએ એ બનાવીએ, પણ આજે કાલે હવે વીડિયો જોયો ને મજા આવી હતી થોડીક. તો ધન્યવાદ ભાઈ સતીશભાઈ, તમને સારું, ભગવાન તમારી ઈચ્છા પૂરી કરે. જય માતાજી. હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં Dhanashree Rajput family blog. તો આજે કાલ મેં કીધું હતું ને કે બે મોટરનું ભેગું પાણી આવે છે, તો એ જો કંઈક આવું છે. જો આ અમારે વાયુની મોટર આવે છે ને આ ડારની મોટર આવે છે, ને અહીંયા ત્રણ મોટારું ચડાવીને પછી અહીંથી આમ જાય છું. એ રીતનું ગોઠવેલું છે. અત્યારે હવે ડારની મોટર કરવું ચાલુ, એમાં ઓછું પાણી આવે છે, પણ ચાલુ કરવું આગળ બતાવું કેટલું પાણી આવે કેટલું નહીં. હું જાઉં છું ડારની મોટર ચાલુ કરવા. તો ભાઈ આ આપણું ટાટર છે ડારનું, બારોબાર રેત પલળી ગયું આ ઠારનું ને બધું થૂકને હાંધે છે. ચાલુ કરવું. આ થઈ ગયું ડારની મોટર ચાલુ. હવે બતાવું કેટલું પાણી આવે છે. જો ભાઈ આ આવી ગયું છે. ઓછું પાણી આવે એટલે અહીં હાંધાવે નીકળે છે. અડધું મને એમ છે વાયમાં જતું હોય છે. જો આ અત્યારે જો આ એટલું પાણી આવે, એટલે એમાં શું છે કે આ આઠ રોટરનો આઠ રોટરનો પંપ છે, સાડા સાતની ગાડી છે મોટર, એટલે પંપ મોટો છે ને એના હિસાબે આ ઓછું પાણી આવે છે. ને હવે આપણે કરીએ કે વાયુની મોટર ચાલુ, એ છે હાંડી મોટર. હવે એ કેટલું પાણી આવે આગળ દેખાડું. જો આ આવી ગયું છે આપણે વાયુની મોટર.
આ અહીંયા કમ્પ્લીટ છે. લાકડાથી ટપકું નથી, લાકડા ચાલુ કરી દઉં. એટલે ફાડા માર. અહીંયા થઈ ગયું બંધ, ઓછું પડી ગયું પાણી. ના, સબ્જી ભાગ્યું તણાઈને. હવે જો લઈ લ્યો, કેટલું આવે પાણી. આ બે મોટરનું ભેગું કરીને જાય છે. હવે મારે સબ્જી લેવા થોડું જો. આ અમે આદતથી મજબૂર હોય છે એવું કરવાના. એનું કારણ છે કે બધું હાંકતા હોય ને એટલે કોઈ વસ્તુ ભાગે એટલે એમ કરવાની, એટલે ઊભી જાય. આ સભ્યું ના ઊભું, પણ એ ઊભી આદત હોય એવી. કોરા પર નાકામાં આવી ગયું છે પાણી. આ ક્યારામાં જા પાણી હારણની જેમ આવે પાણી, જો દેખાય. ક્યારા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ક્યારા છે. બાર ક્યારામાં દોઢ કલાક થાય, દોઢ કલાકમાં પી જાય. એટલે આજ મોડી મોટર ચાલુ કરી, બાકી વહેલી કરવી પડે. એવું કહેતા આજે એ હાટું મોડી ચાલુ કરી કે આજે વહેલું પી જાય. કાલે જો એટલું પી ગયું હતું આ આઠ આઠવાથી અહીંયા દેખાય. લગભગ છે ત્રીસ ત્રીસ ક્યારાન માથે છે. એટલું ખાલી થોડાક ટાઈમમાં જ પી ગયું. જો વાં ફૂટી ગયું, મારે જવું જો. જો ભાઈ, આ એટલું ફૂટી ગયું હતું. કેમ કોઈ જાણે શું થયું, મોટરમાં પાણી આવ્યું દુનિયાનું તાજું બધી હસવાતું નતું. કાલ રેડી આવેલું હતું ને અટાણે ફૂટી ગયું. આ બધું અહીંયા ફૂટી ગયું, અહીંયા ફૂટી ગયું. પાણી જોરદાર આવી ગયું. કેમ થયું સમજાણું નહીં. હજી અહીંયા ફૂટવાની તૈયારીઓમાં છે. અહીંયા હવે ઘડીક ખાંધી જ દઉં, પછી થોડુંક વિડીયોમાં ધ્યાન દઉં. જો ભાઈ, આખા ક્યારામાં કેવું પાણી થોડું જાય. આ બે મોટરનું આવે એટલે, બાકી એક બાજુ ભાગે પાણી. અટાણે આખો ક્યારામાં સમતલ થતું જાય છે ને આમાં ભેગું હાલવું નથી પડતું. બાકી કોરવાણ પાણીમાં તો તમે ભેગા હાલી હાલીને થાકી જાઓ. આ જો આ ખપારી ભેગી રાખવી પડે, ખપારીથી ભેગું ને ભેગું તમારે જ રહેવું પડે. ભેગા ના રહ્યો ને તો એક બાજુ ખારિયા થઈ જાય ને એક બાજુ પાણી સડે નહીં. એટલે આમાં જો અટાણે કેવું કમ્પ્લેટ આવેલું જાય છે, એવું કમ્પ્લેટ આ બે મોટરોનું જાય ને પાછું અમે ક્યારે આમ થોડાક કર્યા છે એટલે એની હિસાબે સરખું હાલે છે.
બાકી તો જો આ અમારો હરગવો છે, એમાં ગલકીનો વેલો છેડો છે. આજ રવિવાર છે એટલે કંઈ જવાનું છે નહીં, ઉપાધિ છે નહીં. બાકી તો ગામમાં જવાનું હોય. તો ભાઈ હવે વીડિયો કરીએ છીએ પૂરો. જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા રહેજો તો અમને થોડીક આમ પ્રેરણા મળે અને પ્રોત્સાહન મળે કે અમે થોડાક આનાથી સારા વીડિયો બનાવીએ. બાકી એ અમે શીખીએ છીએ, આપણે કંઈ આવડતું નથી, કાંઈ આવડતું નથી એટલે કાંઈ નથી આવડતું. તો આ કોઈને કાંઈ અનુભવ હોય સલાહ દેજો, આપણે બધાની માનશું. તો સારું, જય માતાજી, જય ખોડિયાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો.